અમદાવાદના શેલામાં સોસાયટીની સેફ્ટી વોલ તૂટી છે. સોસાયટીની બાજુમાં ચાલી રહ્યું છે ઇમારતનું કામ. શેલામાં સોસાયટીની સેફ્ટી વોલ તૂટી, ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. તો અમદાવાદના શેલાના દ્રશ્યો, જ્યાં એક સેફ્ટી વોલ હતી એ તૂટી ગઈ. બાજુમાં જ એક નવી બિલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે અને કદાચ આ બિલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે એના કારણે જ આ જે સેફ્ટી વોલ બનાવવામાં આવી હતી એ તૂટી ગઈ છે. શેલામાં સોસાયટીની સેફ્ટી વોલ તૂટી છે. જો કે સદનસીબે આજુબાજુ કોઈ હતું નહીં, એના કારણે કોઈ જાનહાનિ નથી થઈ, કોઈને કંઈ નુકસાન નથી થયું. આ તસવીરો તમે જોઈ શકો છો કે સેકન્ડ્સની અંદર જે સેફ્ટી વોલ બનાવવામાં આવી હતી એ તૂટી પડી.
દિવાલ અમારી જે સેફ્ટી વોલ હોય, કમ્પાઉન્ડ વોલ જેને કહી શકાય આપણી ભાષામાં, એ દિવાલ આજરોજ પડી છે. ગઈકાલથી અમે એના સિમ્ટમ્સ ઓબ્ઝર્વ કર્યા હતા. જે બાજુમાં જે તપોવન બિલ્ડર્સની જે સાઇટ બની રહી છે, અમે ત્યાં એમને જાણ પણ કરી હતી કે આ રીતની ઘટના બની રહી છે. ગઈકાલે એ લોકો આવ્યા પણ હતા સો કોલ્ડ થારા થીગડા મારવા માટે, પણ એ ઘટના અમને કામ ના આવી. આજ રોજ જે અમારા રહીશો છે, જે સવારે અહીંયા એક્ટિવ હતા, એમણે વસ્તુ ઓબ્ઝર્વ કરી કે આ રીતની ઘટના બની રહી છે. એ લોકોના ક્વિક રિસ્પોન્સના કારણે બધા વાહનો હટાવવામાં આવ્યા અને કોઈ જાનહાની ટાળી શક્યા, કારણ કે અહીંયા બધા સામાન્ય જનતા રહે છે, જે માત્ર પૈસા ભરી અને ટેક્સ કમાવાનું મશીન છે અને માત્ર વોટ બેંક છે. અમને કોઈ સાંભળવા તૈયાર નથી. આ જે અમને રિસ્પોન્સ થોડો ઘણો પણ મળ્યો, જે બારે અત્યારે ઓડાના કદાચ એકાદ બે કર્મચારી અમે જોઈ શકીએ છીએ, એ just because of this media guys, otherwise કદાચ અમને નહીં પણ ન મળત.
અમે લોકો અહીંયા છ વર્ષથી રહીએ છીએ, આવી ઘટના ક્યારે થઈ નથી. મોર્નિંગમાં જે લેન્ડસ્કેપિંગ થયું સડનલી અને અમે લોકો બધા ગભરાઈ ગયા છીએ. હવે એના લીધે ઇલેક્ટ્રિસિટી પણ બંધ છે અને પાણી પણ બંધ છે. અમે ક્યાં જઈએ, કોને કહીએ?
તો આ સ્થાનિકોની વ્યથા આપણે સાંભળી. કહી રહ્યા છે કે આ સેફ્ટી વોલ તૂટી છે અને જે કામ ચાલી રહ્યું છે અને ખાસ કરીને આ વોલ તૂટી એના પછી પાણી પણ બંધ છે અને ઇલેક્ટ્રિસિટી પણ બંધ છે, એટલે કે સ્વાભાવિક રીતે એ લોકો ચિંતામાં મુકાયા છે. સાથે કહી રહ્યા છે કે રજૂઆત કરી હતી બિલ્ડરને કે આ જે સેફ્ટી વોલ છે જર્જરિત હાલતમાં છે.